હર મહાદેવ, કેમ છો બધા? આજે નરેન્દ્ર કાકા એક યુનિક રેસીપી લઈને આવે છે, એનો વીડિયો બનાવું છું અત્યારે અને એ તમને શેર કરીશ, બરાબર? આ રેસીપી છે એ ફક્ત બટાકાની રેસીપી છે. એ રેસીપી એ બટાકાની રેસીપીમાં batakanushak બનાવવાનું. તમને એમ થતું હશે કે આ નરેન્દ્ર કાકા શું batakanushak, એ તો અમે રોજ ખાઈએ છીએ. પણ તમે હું તમને ગેરંટી સાથે કહું છું કે તમે આ શાક નહીં ખાધું હોય, અને જો તમે ખાધું હોય તો મને તમે કોમેન્ટ બોક્સમાં નામ અને શહેર સાથે જણાવજો, બરાબર? આ બટાકાની રેસીપી છે ને, અત્યાર સુધી તમે જે ખાધી હશે ને એ તમે ટીંડોળા બટેકા છે, કારેલા બટેકા છે, પછી કાંદા બટેકા છે, પછી કોબી બટેકા છે, એ બધા મિક્સ કરીને એ બધું શાક ખાધું હશે. આ ફક્ત હું એકલા બટેકાની જ રેસીપી બનાવું છું. અને આ બટેકા છે ને એ આપણા શાકભાજીનો રાજા કહેવાય છે, એના વગર ચાલે નહીં. સવાર પડે એટલે બટેકા લે હાથમાં આવી જ જાય, બરાબર? તો ઉપવાસ હોય કે ચાહે રેગ્યુલર જમવાનું બનાવવાનું હોય, એમાં બટેકાનો ઉપયોગ થતો હોય છે. અને આ દરેક જગ્યાએ બટેકા અવેલેબલ હોય છે, ચાહે ફોરેન હોય કે ચાહે અમેરિકા હોય, ઓસ્ટ્રેલિયા હોય, કેનેડા હોય, કોઈ પણ જગ્યાએ તમને આ બટેકા અવેલેબલ હોય છે. તો આજે હું તમને નરેન્દ્ર કાકા એક બટેકાની રેસીપી યુનિક પદ્ધતિથી અને ઝટપટ થાય એવી, ફક્ત દસ મિનિટની અંદર થઈ જાય એ ટાઈપની રેસીપી બનાવીને હું તમને બતાવું છું. તો ચલો હવે આપણે જોઈ લઈશું નરેન્દ્ર કાકાની બટાકાની રેસીપી. ચલો તો ચલો હવે આપણે જોઈ લઈએ ગ્રીન એટલે કે લીલા batakanushak. બટેકા તો આ ટાઈપના જ હશે, પણ એનો કલર ગ્રીન આવશે. તો સૌ પ્રથમ આપણે એમાં કોથમીર લઈ લેવાની. જુઓ, આ કોથમીર લઈને એને ડાળખા સાથે તે તોડીને અંદર ગ્રાઇન્ડિંગમાં નાખી દેવાની. સમારવા કરવાની કોઈ જ માથાકૂટ નથી, આમાં ગ્રાઇન્ડિંગ કરી નાખવાનું.
પછી આમાં ફુદીનો પણ આવશે. તમે કોઈ સબ્જીમાં ફુદીનાનો ઉપયોગ નહીં કર્યો હોય, આ ફુદીનો નાખવાનો, જોઈએ એટલો નાખવાનો આપણે. એને પણ સમારવાની કોઈ જરૂર નથી. આ રીતે ડાળખા સાથે નાખી દેવાનું. હવે આની અંદર આવશે લીલા મરચાં. મેં બે મરચાં સમારીને તૈયાર રાખ્યા છે, એ નાખી દઈશું. પછી પાંચથી છ કળી લસણની નાખવાની છે. આટલો આદુનો ટુકડો નાખી દેવાનો, બરાબર. હવે બસ આને હા દહીં નાખવાનું. આમાં બે ચમચી દહીં નાખવાનું છે. જો ખાટું દહીં ન હોય, ખાટું દહીં મળી જાય તો વધારે સારું, નહીં તો પછી થોડું લીંબુ નીચવવું પડે આની અંદર. પણ મારું દહીં ખાટું છે એટલે હું લીંબુ નીચવતો નથી. હવે આને ગ્રાઇન્ડ કરી નાખવાનું છે. આ ગ્રીન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આને વધુ ગ્રીન બનાવવા માટે આપણે આઈસ ક્યુબ નાખીશું. ત્રણ આઈસ ક્યુબ નાખીને ફરીથી પાછું ગ્રાઇન્ડ કરી નાખીશું. જુઓ કેવો ગ્રીન કલર આવ્યો છે ને, આ ટાઈપની ગ્રીન પેસ્ટ બનાવી કાઢવાની, બરાબર. હવે આપણે ગેસ ગેસ ચાલુ કરીને કઢાઈ લેવાની. એના એની અંદર આપણે તેલ નાખીને ગરમ કરવાનું છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. આ ધીમા તાપે મેં તેલ મૂક્યું છે. ત્યાં સુધી આપણે આજે મેં બેબી પોટેટો આલુ લીધા છે, એને આપણે આમ ફોક વડે આ રીતે થોડા થોડા હોલ પાડી દેવાના, જેથી એની અંદર બધો રસો જશે. ફોક વડે કરી નાખવાનો.
હવે આ તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે નાખીશું જીરું. બટેકા હોય એટલે જીરું આવે, બરાબર. અને હવે મેં જે બેબી પોટેટો બટેકા હતા એને મેં બોઇલ કરીને હોલ પાડીને હવે આપણે એની અંદર નાખી દઈશું. કલર ચેન્જ થાય ને ત્યાં સુધી બેથી પાંચ મિનિટ જ એને આ રીતે ઢાંકીને તૈયાર કરવા દેવાના. આ એક ચણા લોટ લેવાનો, થોડો ચણાનો લોટ લેવાનો અને એનો ગોળ બનાવવાનો, થોડું પાણી નાખવાનું, જેનાથી એ ગ્રેવી પણ થોડી ઘટ થશે અને બાઇન્ડિંગ આવશે બટેકાનું. ગઠ્ઠા ન રહે એ ખાસ જોવાનું. જુઓ, આ ટાઈપનું કરી નાખવાનું. અને હવે એમાં નાખીશું આપણે દહીં, પછી પાછું હલાવી કાઢવાનું. થઈ ગયું તૈયાર, બરાબર. ચણાના લોટનું બેટર. આજે આપણે પેસ્ટ બનાવી છે ને કોથમીર અને ફુદીનાની, એમાં થોડું નમક નાખી દઈશું અને પછી હલાવી કાઢવાનું છે. ચલો હવે બટાકા ચેક કરી લઈશું આપણે. બસ આ ટાઈપના થવા જોઈએ. કલર થોડો ચેન્જ થઈ ગયો છે. હવે આમાં નાખીશું આપણે ચટણી. આ જે બનાવી છે ને પેસ્ટ, એ પેસ્ટ નાખી દેવાની. હવે નાખીશું દહીં, ત્રણ ચમચી જેટલું દહીં નાખી દેવાનું. અને આ જે પેસ્ટ છે એને જરા ધોઈને અંદર નાખવાનો છે.
હવે આને મિક્સ કરી નાખીએ. ગ્રીન પોટેટોની શાક, ગ્રીન પોટેટોનું શાક. બોલો, હવે આ ટાઈપનું તમે શાક બનાવ્યું હતું ઘરે કોઈ દિવસ? ના બનાવી હોય તો આ વખતે બનાવજો, અને કોઈ પણ ગેસ્ટ આવે તો આ નવી યુનિક શાકભાજી ખવડાવજો, તો એ લોકો પણ ખુશ થઈ જશે. જે કારેલા બટેકા, રીંગણ બટેકા, ટામેટા બટેકા બધા ખાધા છે, આ અલગ જ ટાઈપનું શાક છે. હવે આ જે બનાવ્યું હતું ને ચણાના લોટનું બેટર, એ પણ અંદર એડ કરી નાખીએ. એને પણ એક વખત મિક્સ કરી નાખીએ, એટલે ઘટ્ટ રસો થશે તમારો. ખાટું દહીં હોય તો લીંબુ નાખવાની જરૂર નથી, અને ના હોય તો થોડું અડધું જેવું લીંબુ નાખી દેવાનું, બરાબર? અને આમાં લીલ પેલું લાલ પાવડર, લાલ મરચું પાવડર કે હળદર કે એવું તેવું કશું જ નહીં આવે, નહીં ધાણા જીરું આવે કે નહીં કંઈ. તો આ ટાઈપનું શાક બનશે. તમારે કેવી ગ્રેવી રાખવી છે એના ઉપર હું થોડી હજુ પાતળી કરીશ. હવે થોડી ગ્રેવી ચડવા દઈશું આપણે. આ થઈ ગયું આપણું તૈયાર શાક. હવે બે મિનિટ આપણે રવા દઈશું, ત્યાં સુધી વેઇટ કરીએ. ચલો, હવે બે મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ચેક કરી લઈએ. જુઓ, જેટલી તમારે ગ્રેવી જાડી રાખવી હોય એટલી તમે રાખી શકો છો. હજુ હું આને થોડી ગ્રેવી જાડી કરીશ, અને તમારે ભાત સાથે ને એના સાથે ખાવી હોય તો આ ટાઈપની ગ્રેવી ચાલી શકે છે. આ તમે ભાખરી શાક કે પૂરી સાથે કે પરોઠા કે બધા સાથે તમે આ શાક ખાઈ શકો છો. Green potato shabji એટલે કે લીલા બટેકાનું શાક રસાવાળું. જોઈ લઈએ.
વાહ, શું મસ્ત કલર છે અને બટેકાની batakanushak છે. તો હવે આપણે સર્વિસ પ્લેટમાં કાઢી દઈશું. આનાથી તમારે ઘટ રાખવું હોય તો ઘટ રાખી શકો છો અને લિક્વિડ જેવું કરવું હોય તો પણ તમે પાણી કે છાશ નાખીને તમે કરી શકો છો. દહીં ન હોય તો છાશ પણ નાખી શકાય, ખાટી છાશ. જુઓ, આ batakanushak તૈયાર થઈ ગયું છે, બરાબર? તમે જોઈ શકો છો. આ શાક ખાવાની એટલી બધી મજા આવે ને, કોઈ પણ ગેસ્ટ આવ્યું હશે ને તો કહેશે કે ભાઈ આ ક્યાંથી શાક અને કઈ રીતના તમે બનાવ્યું. આ રીતના આખા batakanushak ખાવાની બહુ જ મજા આવે છે. ખટ મધુરું હોય છે અને ટેસ્ટી પણ એટલું હોય છે. અને ફુદીના, કોથમીર, લસણ એ બધા અને આદુ એ બધાનો પણ ટેસ્ટ આની અંદર આવે છે. તો અચૂક તમે પણ બનાવજો. અને એકસો દસ ટકા હું તમને કહું છું કે કોઈ દિવસ તમે આ શાક આ રીતના બનાવીને નહીં ખાધું હોય તો હવે બનાવજો અને કોઈ પણ ગેસ્ટ આવે એમને પણ ખવડાવજો. અને લાસ્ટ વિડીયોની અંદર તમે મને જે સપોર્ટ આપ્યો છે મારા પ્યારા વ્યુઅર્સ ભાઈઓએ, તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ જ રીતે અવારનવાર બધા જ વિડીયોની અંદર સપોર્ટ આપશો એવી મારી ઈચ્છા છે, બરાબર? તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો ત્યારે કરીશું હવે હર મહાદેવ. હવે હું નેક્સ્ટ વીડિયો લઈને આવીશ મરચાંનો હલવો. તમે જિંદગીમાં નહીં ખાધો હોય, બોલો, એક હજારને એક ટકા તમને કહું છું કે મરચાંનો હલવો તમે કોઈ દિવસ નહીં ખાધો હોય. એ પણ હું તમને મરચાંનો હલવો નાના છોકરાઓથી માંડીને મોટા વૃદ્ધો સુધીના બધા જ ખાશે એ ટાઈપનો હું વીડિયો બનાવવાનો છું. એ પણ અચૂક જોજો તમે, બરાબર? મરચાંનો હલવો આવશે હવે નરેન્દ્ર કાકાનો. તમને તો એમ થતું હશે કે લે ચાલ મરચાંનો તો હલવો હતો હશે, ગાજરનો હોય, દૂધીનો હલવો હોય, બીજા બધી વસ્તુઓના હલવા હોય, પણ ચાલ મરચાંનો હલવો તો મેં પહેલી વખત, તમને એમ થતું હશે કે આ પહેલી વખત મેં નામ સાંભળ્યું છે મરચાંનો હલવો. એ પણ હું તમને કરીને બતાવીશ, બરાબર? તો એ પણ જોજો તમે. ચલો ત્યારે કરીશું હવે આપણે હર મહાદેવ.